સાચું બોલ, સ્પીડમાં હતી જ નહીં? બોલો, હું કે આવું આ? બોલો, હું કે આવું આ?
જસવંત હતો તો કેવું લાગતું હતું?
ને અમારું જીવન શું કરી કરવાનું? છોકરાનું દુઃખ અમારે કેવી રીતે ચલાવવાનું?
અમે રાહ જોઈએ છે કે પપ્પા ક્યારે આવશે એમ, પણ પપ્પા હવે આવતા જ નથી. કોના સહારે અમારે રહેવાનું?
એટલે બહુ અમારે મુસીબત, કમાવાવાળા જતા રહે, અમને કોણ કમાઈને ખવડાવે? અમારી અમે તો મુસીબત પાડ તૂટી પડી છે.
આખો અમારો સંસાર આખો ઉજળી ગયો છે. હવે કઈ રીતે જીવવાનું એમની વગર?
આ રડમસ આંખો હજુ પણ ન્યાયની આશ લગાવીને બેઠી છે. પીડિત પરિવારોને એક વર્ષ વીત્યા છતાં ન્યાય નથી મળ્યો. નબીરો જેલમાં જલસા કરે છે અને પરિવાર જેમને પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ નિસાસા નાખવા સિવાય બીજું શું કરી શકે? શું આ છે આપણી સિસ્ટમની કાર્યદક્ષતા? સવાલ એટલા માટે કરવા પડે છે કારણ કે એક વર્ષ સુધી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કંઈ જ ન થયું. આ અમીર બાપના નબીરાએ કેટલીય માતાના કૂખ ઉજાડીને મૂકી દીધા, કેટલાય પિતાથી સહારો છીનવી લીધો. એકમાત્ર સહારો હતો એ હતી તેમની સંતાન, પરંતુ હવે એ પણ તેમની વચ્ચે નથી. કેટલીય બહેનો રક્ષાબંધન પર આ વખતે પોતાના ભાઈને યાદ કરીને રડશે, પરંતુ આ આંસુઓનો હિસાબ આપનાર કોઈ નહીં હોય. તથ્યકાંડને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે. એ ગોઝારી રાતને યાદ કરીને રૂંવાટા ઊભા થઈ જાય, આંખોમાં ઝરઝરિયા આવી જાય. પણ આ સંવેદના તો એને જ થાય જે માનવ છે. સિસ્ટમને કેવી સંવેદના? આ એટલે કહેવું પડી રહ્યું છે કારણ કે પ્રશાસનનો દાવો સાવ પોકળ સાબિત થયો છે. મોટા મોટા દાવા કરીને ઉતાવળે ચાર્જશીટ તો દાખલ કરી દેવાય, પણ પછી શું? કોર્ટમાં 35 35 મુદ્દતો પછી પણ કોઈ ચુકાદો નથી આવ્યો. એ તો છોડો સાહેબ, ટ્રાયલ જજ પણ નિવૃત્ત થઈ ગયા છે. શું આવી રીતે આ પીડિત પરિવારોને ન્યાય મળશે? આ પીડિત પરિવારો પાસે નિસાસા નાખવા સિવાય હવે બચ્યું છે શું? શું તેમની ન્યાયની આશા ફળીભૂત થશે? કોણ આપશે આનો જવાબ?
તથ્યકાંડને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે. અત્યાર સુધી શું છે આખો ઘટનાક્રમ, તેની કરી લઈએ વાત. નવ નવ નિર્દોષોનો ભોગ લેનાર Tathya પટેલના કેસમાં ઘટના સમયે થયેલા ઉહાપોહના પગલે સરકારે જાહેર કરેલું કે આખા કેસની ટ્રાયલ અત્યંત ઝડપે પૂર્ણ કરી તથ્યને મહત્તમ સજા આપવામાં આવશે, પરંતુ 20મી જુલાઈના રોજ એક વર્ષ પૂરું થયું. આમ છતાં આ કેસમાં સંકળાયેલી પોલીસ અને તંત્રને પણ આમાં કોઈ જ રસ ન હોય તેમ લાગે છે. એટલું જ નહીં, તથ્ય પટેલના કેસમાં 35 મુદ્દતો ટ્રાયલ જજ વય મર્યાદાને લીધે નિવૃત્ત થતા નવા જજ સમક્ષ મૂકવામાં આવ્યો. ahmedabad સહિત ગુજરાતમાં 9 યુવકો અકસ્માતમાં મૃત્યુ પામતા ભારે ઉહાપોહ થયો, જેના કારણે સરકારના નિર્દેશથી ટ્રાફિક પોલીસે વાહવાહી કરવા માટે 7 દિવસમાં જ આરોપી Tathya Patel અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલ સામે 1984 પાનાનું ચાર્જશીટ ધારદાર રજૂ કરી, પરંતુ બહુ સૂઝબૂઝપૂર્વક આ કેસમાં સીઆરપીસીની કલમ 173(8) હેઠળ કેસની વધુ તપાસ માટે કોર્ટ પાસેથી પરવાનગી પણ મેળવી. વધુ તપાસ સમયે બીજા સાક્ષીઓના નિવેદન અને તપાસમાં કોર્ટ સમક્ષ રજૂ કરી શક્યા, પરંતુ ટ્રાફિક પોલીસ દ્વારા વધુ તપાસનો રિપોર્ટ હજુ સુધી કોર્ટમાં રજૂ નથી કર્યો. અત્યાર સુધીમાં તથ્ય પટેલે કાયદાની છટકબારીઓનો ગેરલાભ લઈ 35થી વધુ મુદ્દતો મેળવી, તેની સાથે પોલીસ પણ ઢસડાઈ રહી છે. ત્યારે આ નવ નિર્દોષના મોત મુદ્દે પરિવારજનોને ક્યારે ન્યાય મળશે તે સવાલ છે. ahmedabad ના રસ્તા પર બેફામ રીતે જેગુઆર ગાડી હંકારી એક સાથે 9 જણાને ઉડાવી દેનાર Tathya Patel વિરુદ્ધ ફાસ્ટ ટ્રેક કેસ કાર્યવાહી ચલાવવામાં આવશે તેવી સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી, જેના ભાગરૂપે ટ્રાફિક પોલીસે ઘટનાને 7 દિવસમાં તપાસ પૂરી કરીને ahmedabad ગ્રામ્ય કોર્ટમાં થોકબંધ દસ્તાવેજો અને મહત્વના પુરાવાઓ સાથેનું ધારદાર ચાર્જશીટ ફાઇલ કરી દીધું. Tathya Patel વિરુદ્ધ ચકચારી મચાવનાર આ કેસમાં કલમ 308નો ઉમેરો કરવામાં આવ્યો. પોલીસ દ્વારા આ કેસમાં 8 સાક્ષીઓના કલમ 164 મુજબના નિવેદનો પણ ચાર્જશીટમાં રજૂ કરાયા. જો કે Tathya Patel અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલ દ્વારા છેલ્લા એક વર્ષથી એક પછી એક કાયદાકીય મુદ્દા ઉપસ્થિત કરીને નીચલી કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી, જેના લીધે હાલમાં આ કેસમાં કાર્યવાહી સામે સ્ટે આવ્યો હોવાથી કેસ નીચલી કોર્ટમાં પડતર છે.
રાજ્યના ગૃહમંત્રી 7 દિવસમાં ચાર્જશીટ કરવાના નિવેદન બાદ શહેર પોલીસ તે જ દિવસથી હરકતમાં આવી ગઈ. બહુ જ હાઈ પ્રોફાઇલ અને સંવેદનશીલ કેસની તપાસમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત 17 અધિકારીઓની ટીમની રચના કરવામાં આવી. રાત દિવસના ઉજાગરા કરી ભારે મહેનત અને જહેમત ઉઠાવી માત્ર 7 જ દિવસમાં ચાર્જશીટ રજૂ કરી બતાવ્યું, પરંતુ પીડિતોને એક વર્ષ થયું હોવા છતાં ન્યાયથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. માત્ર વાહવાહી મેળવવા માટે શું નિવેદનબાજી કરવામાં આવી છે સરકાર? Tathya પટેલે સર્જેલા અકસ્માત બાદ ગૃહ વિભાગના નિર્ણય મુજબ એસજી હાઈવે પર સીસીટીવી અને સ્પીડ સેન્સર ઇન્સ્ટોલ કરવા માટે એક સપ્તાહથી આ અંગે સર્વે શરૂ કરવામાં આવશે, જેનો રિપોર્ટ આવ્યા બાદ 5થી 6 મહિનામાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. જો કે આજ દિન સુધી આ કાર્યવાહી કાગળ ઉપર જ છે. માનવામાં આવી રહ્યું છે કે આ પછી iskcon bridge અને એસજી હાઈવે ઉપર ઓવર સ્પીડને લીધે અકસ્માતની ઘટનાઓ ઉપરા છાપરી બની રહી છે અને ટ્રાફિક પોલીસ દ્વારા વખતો વખત સખ્ત કાર્યવાહી કરવાની માત્ર ને માત્ર વાતો કરવામાં આવે છે, પરંતુ કોઈ વાસ્તવિક પરિણામ આજ દિન સુધી આવ્યું નથી. ઉલ્લેખનીય છે કે અકસ્માત બાદ જાણવા મળ્યું હતું કે એસજી હાઈવે પર સીસીટીવી કેમેરાનું સેટઅપ લગાવ્યું નહોતું. હવે ઝટપટથી જાણી લઈએ કે આ કેસમાં શું થયું છે. તો કુલ 191 સાક્ષીઓના નિવેદન લેવામાં આવ્યા છે, 15 દસ્તાવેજી પુરાવા રજૂ કરાયા છે. અકસ્માતમાં ગુજરનાર વ્યક્તિઓ છે તેમની સંખ્યા 9 છે. પંચનામા 9 થયા છે, કુલ પંચનામા 25 છે. સારવાર સર્ટિફિકેટ 8 છે. ઈજા પામનાર 12 જણા છે, જેમાં 2 સારવાર હેઠળ છે. હજુ પણ ચાર્જશીટનો સમયગાળો છે એ 7 દિવસનો છે. આ તંત્ર, આ સિસ્ટમ વહેલી તકે આ 9 પીડિત પરિવારોને ન્યાય આપે એવી જ Gujarat Tak ની આશા છે અને માંગ છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.